ભાવનગર યુવા કોંગ્રેસ અને NSUI દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ તાજેતરમાં પૂરા ગુજરાતમાં શિક્ષણનો એક આ સરકાર દ્વારા વેપાર શરૂ કરવામાં આવ્યો છે. ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરવા સરકાર દ્વારા કોમન એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી, જેના કારણે ગુજરાતના હજારો વિદ્યાર્થીઓને ખાનગી કોલેજોમાં એડમિશન લેવા મજબૂર બન્યા હતા. ત્યારે પૂરા ગુજરાતમાં યુવક કોંગ્રેસ તેમજ NSUI દ્વારા ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખના માર્ગદર્શન હેઠળ રાજ્યવ્યાપી વિરોધ કરવાનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી EC સભ્યની માલિકીની ઓરોમીરા કંપની વિવાદમાં હોય અને ભ્રષ્ટાચાર આચરેલા હોય, જે અંતર્ગત ભાવનગર યુવક કોંગ્રેસ તેમજ NSUI દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. જો EC સભ્ય રાજીનામું નહીં આપે તો આવનારા દિવસોમાં ઉગ્ર કાર્યક્રમો કરવામાં આવશે અને આજે પૂતળા દહનના કાર્યક્રમમાં વિદ્યાર્થી નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયેલું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી નેતા અમરદીપસિંહ જાડેજા, અલીભાઈ લાખાણી, ગિરિરાજસિંહ વાળા, ઋષિરાજસિંહ ગોહિલ, અભિજીતસિંહ ચુડાસમા, ધ્રુવરાજસિંહ જાડેજાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ હતી. Story report by Anil Gohil, Bhavnagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.